આઠમને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આવેલા ખોડીયાર માતાજીના મંદિરમાં ભાવિકો જયઘોષના સાથે જે છે ગુંજી ઉઠ્યા હતા. ત્યારે રાધનપુર નેશનલ હાઈવે ઉપર આવેલા ખોડીયાર માતાજીના મંદિર ખાતે ભાભર નગરજનો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. દર વર્ષે ખોડીયાર માતાજીના મંદિર ભાભર ખાતે ખોડીયાર ગ્રુપ ભાભર દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે. દર્શન કરવા આવેલા લોકોને ખોડીયાર માતાજીના જય જયકાર કરતા ભાભર ખોડીયાર મંદિર ગુંજી ઉઠ્યું હતું.
મહાસુદ આઠમ એટલે ખોડિયાર માતાની જન્મ જયંતિ. ખોડિયાર માતાનું એ ભાભર રાધનપુર રોડ ઉપર ભવ્ય મંદિર આવેલું છે. એનું આયોજન શ્રી હીરાબા ઠક્કર એટલે હિતેશભાઈ ઠક્કર ખોડિયાર ગ્રુપ ખોડલ ગ્રુપ વતી કરે છે આ બધું. અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવું આયોજન હોય છે. દરેક બાળકોને, આવનાર બધાને પ્રસાદ, સાંજે ભોજન પ્રસાદ એ બધું રાખવામાં આવે છે. આમ તો દર આઠમે પણ અહીંયા દર સાલ પ્રોગ્રામ હોય છે. માતાજી એમની સૌ મનોકામના પૂર્ણ કરે.
બહુ આનંદ સાથે જણાવવાનું કે અહીંયા અમારા ખોડિયાર મંદિર ભાભરે દર આઠમે ભવ્ય અને ભવ્ય સુંદર મજાનું આયોજન અમારા ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે હીરાબા કરે છે. અહીંયા બાળકોને ગરમા ગરમ નાસ્તો તથા ગરમા ગરમ અહીંયા ભક્તોને પ્રસાદી, બટાકાવાળા ગોટા, ટીકડી અને આજે સાંજે ખોડિયાર મંદિરે ભવ્ય દાળ બાટીનું આયોજન કરેલ છે. અને અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્ફે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ગભેથી ખભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે. અને આ સુંદર કાર્યથી ભાભરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે.